હેલો ગાઈસ, તમારો પહેલો વ્લોગ હે. આ મારું મોઢું થોડું કાળો જેવું લાગતું હોય છે, કેમ કે હજી હું આવ્યો જ છું ઓફિસ. હું કામ એ કરું, કામ ધંધા કર્યો, હપ્તા ભરવા. મમ્મી, આ છે મારા મમ્મી નેહલબેન પંકજભાઈ ગોંડલિયા. પંકજભાઈ મારા પપ્પાનું નામ છે પૂરેપૂરું. નેહલબેન. ચા શું કરે છે? સિરિયસ, બી સિરિયસ. ચા બને છે?
હા, હમણાં બનાવી, શાંતિ રહી.
તને મમ્મી એમ થાવું જોઈએ કે મારો છોકરો કામેથી ઘરે આવ્યો છે, કામ આટલી મહેનત મજૂરી કરીને આવ્યો હોય, હપ્તા મારે ભરવા હે, તો તને એક ટક ચા બનાવી દેવામાં ઢોંગ સડે છે?
બનાવી દો હમણાં, એમ કીધું, મને ગીત સાંભળી લેવા દે.
પાપા મેરી જા, એટલે જ જો આઈ લવ my પાપા. તું ચા નથી બનાવી દેતી, પપ્પા મારા તો હપ્તા ભરે, મોબાઈલના હપ્તા ભરે, મકાનના ભાડા ભરે. તું સવારમાં ટિફિન ભરસ, ટિફિન સિવાય કઈ ભરસ તું?
ટિફિન ભરવું જ મહત્વનું છે ને. પપ્પાને કીધું ને ટિફિન ભરી દે.
તો એમ કે તારે માન પૈણો શું કામ?
बात तो सही है।
મારો પેલો પેલો વ્લોગ છે એટલે કાંઈ તમને પ્રોબ્લેમ લાગતો તો કહી દેજો. મોબાઈલ પાણી ઉડે છે, એક મિનિટ. એટલે સોરી, મને થોડુંક ખાવામાં વાંધો આવતો, શીખું હું, શીખાવ રે. હા, લાગુ ને ઝાટકા જેવો. મમ્મીને 31st નો પ્રોગ્રામનું પૂછીએ આપણે. મમ્મી,
ઓ.
આ 31st તને ખબર?
તો શું છે?
તો આજ કે પ્રોગ્રામ પ્રોગ્રામ નથી 31st નો? કઈ પ્રોગ્રામ તો હોય ને, બધા ઘરે પ્રોગ્રામ કરે, આપણે ખબર નથી.
છે ને, આપણી ઘરે જો મસ્ત ભજીયા બનાવવાના છે, ખજૂર આંબલીની ચટણી બનાવવાની છે અને હારે ચિપ્સ બનાવવાની છે.
ખતમ, બાય બાય, ટાટા, ગયા.
કાઠિયાવાડી એટલે પ્રોગ્રામનો મતલબ થાય ભજીયા, ચિપ્સ, ભજીયા અને ચિપ્સ, બસ. આ કે ગામડે વાડીએ નથી જવું પ્રોગ્રામ કરવા. આપણે 31st નો પ્રોગ્રામ છે, આપણે સિટીમાં રહીએ, સુરત સિટીમાં રહીએ, સુરતમાં આપણે ગામડે નથી રહેતા. આવે તો અહીંયા બોટલ મગાવવાની હોય, 500 તું આપ, 500 હું આપું, અડધી અડધી રોયલ સ્ટેગ પીવું, હવાર સુધી બે ફૂલ રહેવું.
હા તો ફૂલ રહ્યું, ફૂલ રહ્યું છે.
મમ્મી ચોટી ગઈ.
હે, તારા આજે દારૂ પીવાના ધંધા આવી ગયા છે, હે? એટલો એટલો બધો સરવડી નાખી ગયો છે, હે? દારૂ પીવાનો, હે?
આ વિડીયો
વિડીયો બંધ કર. મેં તને કીધું તું વિડીયો ચાલ, હે?
પણ વિડીયો
ઉતારમાં બંધ કર તારો વિડીયો, બંધ કર. હા,
બ્લોગ બ્લોગ બનાવ યુટ્યુબ.
આમ તો હા છે, દારૂ પીવે છે, હે? હવે દારૂ પીવો હોય ને એ નીકળ ઘરની બહાર. હાલ, આવતી નહીં, હાલ, આવતો નહીં મારા ઘરમાં, હાલ.
પપ્પાને કહી દે.
એને હું કહી દઈશ.
મારા પાસે વિડીયો પ્રૂફ છે, હું વિડીયો ઉતારું છું.
ભલે પ્રૂફ હોય, કહી દેજે એને, જા.
બાય. તો મને સિરિયસલી આટલી બહુ હું ભાઈ, આજનો બ્લોગ પતી ગયો, હું પતી ગયો.